દુનિયા આમાં બધીમાં જમવાના હોય, જ્યાં જોઈએ ત્યાં રસ્તામાં આડા પડી પડી કે ખાતા જાવ.
તો ફાઇનલી કઈ જ્યાંથી આપણે નીકળી અને અત્યારે પૂગી ગયા અહીંયા દામોકુંડે. ના વાળ તો જો અર અર.
મારા વાળ તો હું જ્યાં બેસું ત્યાં આવા બધામાં ફસાઈ જાય છે, અડધા તો તૂટી ફૂટી ગયા આજે.
એટલે અમે આવ્યા દામોકુંડે, ત્યાંથી જઈએ આવ્યા આપણે અને અત્યારે અહીં દામોકુંડે છે.
બાકી તો લો હેર કટ કરી આફ્ટર લોંગ ટાઈમ દામોકુંડે આવ્યા.
કેમ કે ખ્યાતિ અમારે ભેગી છે, અમે તો એમ તો અહીં બધે ફર્યા હતા.
બાકી તો ગમે ત્યારે હું ને કરણ, હું અહીંયા સન્ડે માં પેલા આવતી ને અહીંયા જુનાગઢ રહેતા ત્યારે હું ને કરણ દામોકુંડે પહોંચી જતા હતા. એટલે કરણ ના તો આવો અવાજ કરતા હોય બેઠા બેઠા.
બ્રાઇટનેસ વધી ગઈ. હા તો વાંધો નહીં, ત્યાં દામોકુંડે છે.
પપ્પા ફોર વ્હીલ પાર્ક કરવા ગયા પાર્કિંગમાં, અને અમે જો મમ્મીને અહીંયા બેઠા હે ને હવે અહીંયા ઉપર આપણે થોડુંક જાશું ને જો પાણી વાણી ભરાઈ ગયું.
હા એમ આજે હું બતાવું.
મમ્મી ને જાડુસ બે અહીંયા બેઠા,
એ કરણ, એના તાર પપ્પા ક્યાં?
અરે એનો વિડીયો ઉતારો તો
ઉપર જાશું. મમ્મીને જોઈ અહીંથી જોઈ જાય. શું કે કરણ,
જોરદાર, કઈ ઘટે નહીં. ના જો
પાણી ભરાઈ ગયા, પૂરા પૂરા પડી જશે
પાણી ભરાઈ ગયું. બાકી તો એવું છે કે આ કેટલો ટાઈમ પછી પાછો આફ્ટર લોંગ ટાઈમ પછી જોયું ને આમ મજા આવી.
એમ ને. આ વ્યૂ જોઈએ ને ખાસ તો
જોરદાર છે. અને મમ્મીને જો બી દર્શન કરવા અહીંયા ગયા.
મમ્મી ને જાડુ તો ડાયરેક્ટ અંદર મંદિરમાં જ વહી ગયા.
ખ્યાતિ ખ્યાતિ કેટલો ટાઈમ પછી આવી? અમે તો હતા. બાકી વ્યૂ ખરેખર હજી હજી
અહીંથી યાર ડાયરેક્ટ
એ મમ્મી ક્યાં જઈશ?
અહીંથી ડાયરેક્ટ જમ્પ મારીને ડાયરેક્ટ
એ લે એ મમ્મી હો, એટલે એ ઉતર્યા જતા લે ટાટા કરે અહીંયા આવવાનું બદલે.
ક્યાં જાય? જઈ નથી ગયું ને. અહીંયા બધા બેઠા નીચે એક જાય છે.
એટલે આવવાનું નથી.
અહીંયા લે કે નીચે ઉતર.
લે આજો દામોકુંડનું વ્યૂ નાઈસ. બધા એમાં વધારે પાણી હજી વરસાદ આવશે ને ત્યારે જોઈએ, હજી ઓછાય છે.
અહીંથી ડાયરેક્ટ જમ્પ મારવું તો ડાયરેક્ટ અંદર પાણીમાં
ક્યાં ત્યાં અંદર તો ન જાય, પછી અહીંયા જા, અહીં સીટ ત્યાંથી પડે. આમ પાણી તો વાંચ્યું છે.
પાછું પાછું ફૂટી જાય.
ડાયરેક્ટ માથું જ ફૂટી જાય છે.
હમ
પતરાવા એવા લાગે.
હમ એ જ નથી આવ્યા, ક્યાં ગયા?
આમ જો ઓલું તમને
એ તો કહું.
મજા આવે અહીંયા બેઠા હોય ને,
હાલો, રાહ જોતા છે જ્યાં જવું હોય એનું.
આ સીન તો જોવા હોય તો ઉપર વરસાદ તો એવું લાગે છે એકદમ વાદળે ગોળ મટોળ થઈ ગયું.
એકદમ બ્લેક થઈ ગયું એવું લાગે ને જોઈએ તો.
હા,
વાદળા એકદમ નીચે આવી ગયા ને એ એકદમ બ્લેક બ્લેક કલર થઈ ગયો, એક સાઈડ બ્લેક ને એક સાઈડ ગ્રીન.
તો look at the view of
હા, ઉપર જો
આમ તો જોવા તડકો તો જોવેલા યાર, આમ હોય આવ આવું. અત્યારે ચોમાસું છે જરાક.
પાણીમાં ઉતરે પાણી.
અતિ ધ્યાન રાખજો. ભૈયા જા બેન, આયા જાઓ. ધુબાકો મારો, ધુબાકો
મારા પગમાં તો જો મચ્છર પડી છે લાલ.
માર ક્યાંથી ધુબાકો, ધ્યાન રાખીએ લહેર ની હો. એ
તારા
કેમ કે આમાં લહરાઈ જાય અહીંયા નહીં, પણ હજી આગળ છે.
કઈ નહીં, આપણે
આગળ તો ક્યાં કઈ છે હવે, હેઠું છે આમ તો જરા જરા છે. આમ જોઈ ગયો આ બાજુ, કેમ કે ત્યાંથી ઓલું છે, આ ધારવેથી પછી ઊંડું આવે.
હા, અત્યારે આમાં છે ને, અત્યારે કાંઈ નથી. હમણાં જયારે વરસાદ આવશે ને ત્યારે છે ને અહીંયા સુધી આ પુલ છે ને ત્યાં સુધી પાણી જતું હોય ને આખું અંદર અહીં ભરેલું હોય પાણીનું, એટલું પાણી એમ વહીને જતું હોય કે વાત જવા દ્યો.
હમ
આ જો પેલું હોય ને કિનારી, આ કિનારી સુધી ભરેલું હોય, અહીંયા સુધી પુલ છે ત્યાં સુધી હોય.
હા, આમ જો તો ખરો. હમ હા, અહીંયા હરંગ એટલું એટલું હોય એટલું એટલે એટલું એટલે વિચાર કરીએ ને આપણે અંદાજે કેટલું એટલું હોય તો કેટલું થયું ગદનું યાર. આ તો એટલું અહીં પેકાય છે જાય લગી, એટલે બહુ હોય હાલે રાખે.
આજે હજી એટલા લોકો નથી કારણ કે ઓછું પાણી છે, એટલે જો જ્યારે વાંથી બધું એમ પાણી વહેવાનું ચાલુ થાય ને ત્યારે જાજા લોકો સન્ડે ના દિવસે નાવા માટે પહોંચી જાય.
એમાં એવું છે તડકો એવો છે પાછો, એટલે માણા કંટાળી વયા જાય. હાલો આપણે આગળ જાઉં આમ
બાકી તો આવી રીતના આપણે વિડીયો હોય આગળના, તો જ્યાંથી પાણી બધા એમાંથી આવતું હોય ત્યાં બધા નાતા હોય એક હારે અને રાહ જોતા હોય કે આ અમારી જગ્યા છે, આ અમારી જગ્યા છે, એમાં તો બાંધતા હોય.
જો ના
જો અહીંયા અહીંયા છે ને આ છે ત્યાં સુધી પાણી હોય,
આ પટ્ટી ક્યાં દેખાય છે અમારી આંગળી ત્યાં લગી એટલું હરણ
અહીંયા સુધી ફૂલ એકદમ એમ
પાણી એટલે પછી તો એ વરસાદનું અહીંયા આમે એટલું બહુ ભરાય પેલી અહીંયા એવું છે આ બધી.
એટલું પાણી જતું હોય ને ત્યારે તો આપણે અહીંયા આવવાનું જ ભૂલી જવાનું ભાઈ, એટલી હદે પાણી ભરેલું હોય.
હમ
આપણે દામોકુંડ ના આગળના આપણા બ્લોગમાં છે જ વિડીયો, જ્યાં છે ને આવી રીતે પાણી ભરેલ ચોમાસામાં કેટલું કેટલું પાણી અહીંયા આવેલું હોય ને
જો મમ્મી જો ત્યાં શું કરે મમ્મી? જોઈ લે ઉપર ચડી
આવા જોઈએ.
મમ્મી વાહ ઉપર.
તો દામોકુંડી ફરી નીકળી ગયા અને હવે આપણે ફોર વ્હીલ ગોતી ક્યાં રાખવી, પાર્કિંગમાં રાખી ક્યાંક આમાં. અહીંયા એક તો હે પાર્કિંગ એક તો થાય નહીં આમાં ક્યાંય.
ક્યાંય છે રાખી દે આગળ.
હા, વા રાખી તો ભાઈ parking no parking no parking, બીજી કઈ જગ્યાએ. હા, અહીંયા રાખાય નહીં ને આમ તો. ઓલા પાછળ આવે જોવો છે બધે.
મજા આવી ગઈ હો.
હા, એમ એના કે અંદર જો પાણી જરાક જેટલું.
અહીં તો બાપુ ઘર લાગે, બાપુ ઘર લાગે છે ને રે કે
હે હા, જો આ ક્યાં આવી?
દરિયા
હાલ ઓ
ત્યાં જો પાણી જાય.
વ્યૂ જો, લુક એટ the view.
તને કહો આમાં રહેતા હોય તો મજા આવી જાય હો. પાણી એમ એમ જાતું હોય ને મસ્તનું ઘર ગ્રીન ગ્રીન.
હા, તે રેવાય, કાલથી ચાલુ કરી દઈએ રહેવાનું. ક્યાં ક્યાં હે? હા,
મને તો ખાલી આજે અવાજ આવે ને પાણીનો, પાણીનો અવાજ સાંભળીને મજા આવી જાય. હા, નાના નાના વોટરફોલ છે અને પાણી જાય અને એકદમ
હાલો આપણે આગળ જાઉં, ટાઈમ વેસ્ટ કર્યા વગર.
પેલા બહુ ખાતા હતા, પણ આ થોડુંક આ તો કંઈક ડિફરન્ટ આનું પેલું આવી ગયું એવું લાગે લુક વાઇઝ. બાકી આમાં ઓરેન્જ ને એવું આવતું. મમ્મીને આ બહુ ભાવે, એટલે ફોરેનમાં હોય એટલે થોડુંક.
હિનાબેન માટે જો છત્રી આ એટલે લેવા ઉભા રહી ગયા અહીં રસ્તામાં, અને બોટલ, પાણીની બોટલ લઈને જતા હોય એવું લાગે એમાં.
બોટલ વાળી છે.
આમ બોટલ પણ આમ આગળ થાય, આ બાજુ રહી ગયું છે. ઓટોમેટિક છે કે શું છે એ? ભાઈ ને ને ખોલે.
ઓલી સ્વિચ એને દબાવવા નહીં કે
વરસાદ જેવો માહોલ થઈ ગયો. તો <laughs> લઈ લે, બીજું શું હોય, આપણે તો વરસાદ થી નો ભીંજાય નું કામ હોય.
કલર બતાવી તો આમ પાછળ
એના તો આમાંય કલર છે સિલેક્ટ કરે એમ છે ભાઈ.
અમે તો કરીએ હો ભાઈ.
રેનકોટમાં તો હું ડાકલો લાગુ.
રેનકોટ એક નંબર, કાગડું ન થાય ને કઈ ઉપાધિ.
રેનકોટમાં તો ડાકલો લાગુ, ડાકલો.
કાગડું શું હોય ને એમાં સેફટી કવડે.
આમાં ડાકલા ન હોય જવાનું.
ના નહીં
લઈ લે લઈ લે હવે, મસ્ત છે.
અહીંયા એટલું મારે હોસ્પિટલથી ઘરે આવવામાં રેનકોટ પહેરીને આવવાનું.
હા
ઢીંગલા જેવી લાગુ એક
જોઈ લા, મસ્ત
રેવડી રહી જાય.
ઢીંગલા થઈ ગયા. યા હું એમાં કા ઢીંગલા છે ને, આમે ઢીંગલા જેવા લાગે બધા ભૂત જેવા.
બંધ નથી થઈ કે હું
હા તો ભૂત જેવો તો હું થઈ ગયો. આમ તો વાત ક્યાં કે
જો ભીની હોય ને તો એ સરસ અંદર ને અંદર પાણી પલળે.
ને બલાકામ જયા પેલા હે ને બધા અહીંયા જરાક જમવા એટલે મેં કે નાસ્તો પાણી કરવા બેસી ગયા.
હું જતી ને
મેં મેં
મેનુ જરાક અલગ હે ને, બહુ બહુ ખતરનાક હે.
મેનુ વાંચી લઈએ અહીં બેઠા બેઠા.
આપણા માટે સ્પેશિયલ ઘૂઘરા
હું આવું બહુ ખાવાની પાજોરી.
તમને બહુ ભાવે, બહુ ભાવે કુકરા.
હા તો હાલે એટલું ક્યારેક
ખાવ તો ભાવે.
દેશી દેશી ખાવાનું.
મુઈ નો ખાઓ.
એ ભગવાન,
હા તો
થાકી ગઈ
ભાઈ
તારે એના
ના છૂટકે આવે બધી.
આપણે તો ફરવામાં કોઈ દિવસ થાકીએ જ નહીં.
એવું થાય તો હું નથી આમ
આખો દિવસ આખી રાત ગમે એટલા દિવસો મંથ યર સફર જ રાખ,
ખ્યાતિ.
આજુ બોલે કે
હા સાચી છે, ખોટી છે.
કઈ ફેર ન પડે.
મધુરો મેં અત્યારે જો ગેટે ને બી એનું મોઢું બગડી ગયું કે આ શું કે કલાક દેખાણું ને. બે પ્લેટો આવે ગઈ ભાઈ સમોસાની,
હું તમને
અને હજી બે બાકી છે.
ટીપ લઈ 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 નો લેવાય.
મને એમ છે જોવું નથી.
ક્યાં છે એમ તો કા
તમે
આવી ગઈ બે. આ બેને કટિંગ ન ગમી ખ્યાતિ ને મારી મમ્મીને એના પાકા ના અહીંયા આખી. અને એના શું છે હજી દહીંપુરી,
એને તો દહીં પૂરી જ ભાવે.
હજી આવી નથી મારે તો.
એનાની દહીંપુરી જો આવી ગઈ.
નહીં, માં મારે માન દીધું જો અહીં છાસ ખલવાની ના માન જ ખાવું.
હાલે તો હવે ના પાડો.
તાર કોણે ફેરવી અહીંયા?
મને ક્યાં
કેવા હે?
એક લઈ લે, સમજી જા.
માર માન દીધું આમ સારા થઈ ગયું.
એક પ્લેટો ચાલુ કરી અમે. ઓલો કે ઓલું તો ઓલો કે કટિંગ કે આખા
અડધી લઈ
આવું ખા વધારે ન ખવાય આમ તો જંક ફૂડ, બટ હાલે ક્યારેક ક્યારેક.
મીઠા મીઠા લે લે.
લે, અડધી લઈ લે.
મારે નથી જોતો, મેં તો જ ના પાડી હતી, મને ભાવે જ નહીં.
જોઈ લે વડાપાવ ના એના વાર લડી લીધો પા હાવ. આ ખાતી કમીના તાણ કરીએ તો હવે ઈ જો નહીં
ભૂખ લાગી જોરદાર, મને તો જોરદાર ભૂખ લાગી છે.
અમે તાર રેકો તોડી નાખ્યો.
એમાં આ બધાયનું આવી જાય પછી છેલ્લે મારું આવે અને મને જ બધાથી વધારે ભૂખ લાગી હોય ને હું જ રાહ જોઈને બેઠી રહું.
બાકી હું આવો તો એ હારો એ બાને વધારે જાય ભાઈ બનાવે વડાપાવ.
હજી એક વડાપાવ આવી જાય એટલે શાંતિ થઈ જાય. હેલો,
કેટલા થયા?
વડાપાવ આવી ગયા તો હું ફટાફટ ખાઈ લઉં, કારણ કે હવે મારાથી રાહ નથી જોવાતી, ભૂખ લાગી જોરદાર. કરણ મેં જો પ્લેટ પૂરી કરી, હજી મને એમ લાગે કે ઓર્ડર દેવાને વાલામાં વિચારમાં લાગે.
બારોબાર બેઠા ને તો ઘરની મજા નથી આવતી.
ચાલો હું ખાઈ લઉં વડાપાવ. ચાડુસ અડધું તારે ખાવાનું.
ખારી બધું ખાવાનું.
હવે ઊભા થાવ ઊભા. બાપા કે દસ રૂપિયા આપો ને ભાડા નહીં કે કઈ નથી. બિચારા આવું હે ભાઈ, એટલે એવું હોય એટલે હેલ્પ કરે ગમે એ હોય ને ત્યારે. કેવું આવી ગયા
અમારે એટલે તો પાસે
ખાવું વડાપાવ?
કે રેગ્યું હતું ને તે હજી સોડા સોડા પીવામાં જાય દાંતવા રહ્યો.
કઈ પી સોડા એ તો બતાય, કઈ સોડા પી એ તો બતાય.
હમ ઈ રો યાય પપ્પા હોય બા હામાં ધ્યાન રાખજો જરા બોલવામાં.
બરેક બરેક એ બેગ દેવી હોય તો દઈ દે.
હા રોજ હોય હે.
ફ્રૂટ બિયર હે, ફ્રૂટ.
હા એ તો એમ જ હોય ને. સારું હવે અમારે બાલાગામ ભેગું થઈ ગયું જો અત્યારે બધું થઈ ગયું કમ્પ્લીટ. વરસાદ ન પડ્યો ભાઈ આખા દીમાં.
મજા જ ન આવી.
છેલ્લે સુધી રાહ જોઈ પણ આવ્યો નહીં.
હા વાદરા હે હજી જો.
વિજયભાઈ ને અડખે આપણે હે વિજયભાઈ ને અડખે મકાન લેવાનું કેતા ને
લીધું નથી
નહીં લીધા ઈ?
ભાઈ, જેની રાહ જોતા જેને આ જુનાગઢ જરૂર હતી એને અહીંયા આવી અત્યારે વરસાદ.
હે આ વરસાદ કેવો કહેવાય હે?
પલળી ગઈ બહાર નીકળીને એટલે એમ થઈ જાય કે
જો તો આમ જવું હોય તો
કલર કલર વાળું તો બીજી જોડું લઈ જો તો તાર મમ્મી કે રજીસ્ટર
વરસાદ ચાલુ થયો નરડી થી આગળ પીગા તો વરસાદ વળી ચાલુ થયો, બાકી કઈ નતો હજી અત્યારે લગી.
આજ પૈસા પછી બદલાવા તારા
મમ્મી કે પલરવા હાટું જોડું લઈ ગયા હતા અહીંયાથી કે ગીર આપડા વરસાદ આવી છે તો એમાં ગિરનાર ઉપર ચડશું તો પલળીએ.
બધી લઈ લીધા હતા ત્યાંથી
હે
એ સાઈડમાં ઊભી રાખી પલળી ગઈ.
હાલો પલરી લઈએ એને, એટલે ઓલું થઈ ગયા ને કે આ પલરા હતા.
તો લગભગ વરસાદ છે જ.
હે
હમણાં તો વરસાદ છે જ. હે
હા શું
બસ કેવું છે એટલે વર્ગીન વયો ગયો ને એ તો.
વરહી નહીં ગયો તો ખરો ને. હા સાહેબ જરાક વરહ્યો લાગે એટલો જો લીલો લીલો હે ધોમ ધોકાર એટલે ધોમ ધોકાર તો નથી એટલે એમ તો અત્યારે હવે છે ને વરસાદ હવે ના તો હવે પલરી જાય ના, એક જરાક મોટું બહાર કાઢે એટલે પલરી જાય.
પલળી ગઈ
આમાં
એમ નહીં.
જારે ભાઈ લાગ્યા ભાઈ.
અત્યારે જતા હોય તો કાઢી શકે ગાડી કાઢી આવો તો ક્યાંક મારે નથી આવવું.
કા
તો ક્યાંક જતા હોય ને કઈ હેલ્થ ખાતે આવું તો કે મારે નથી આવું.
ચાલતું આ તો કે.
તડક્યો જીવો તો નતો ઘેરથી નતો, અહીંયા આવ્યા પછીથી જ.
વાળ તો નીકળી ગયા, નીકળી ગયા. મને પૈસા દઈને પૂછવું એ કરાવવા પડે. મારા જો ઓટોમેટિક થઈ ગયા વાળ ધીરે ધીરે નાખી લીધા. શું છે
ક્યારેય ન આવે. કરણને વરસાદમાં છે ને પલળવા જવું.
નો બદલે ને હું તો એટલે સચ છે.
આમ જા પલળીએ.
હું તો અહીંયા જઈમાં હતી, હવે જુનાગઢ નાડી થઈ નહોતી. અહીં ક્યાં જો વરસાદ બાજુ ગયા બધું આપણે બાલાક
ત્યાં તો અમે રાહ જોઈ જોઈને થાય કે હમણાં વરસાદ આવે, હમણાં વરસાદ આવે.
આવ્યો જ નહીં, કપડાય લઈ ગયા તા એક્સ્ટ્રા.
કપડાં અમારા લઈ ગયા એવા ને એવા લઈને આવવું પડ્યું. મને તો એમ થાય કે આ અહીંયા પલળી લઉં ને વરસાદમાં નાહી લઉં એવું ફીલ, મજા આવી જાય.
મજા આવી ગઈ, વરસાદ આવ્યો ને અહીંયા. હાલ હાલ ભાઈ પલાળવા ગયા.
હાલ પેલા જા, હું આવું.
હાલ હાલ સુરા કાકા પૂછ લઈ ગયા.
જા.
હું એને વિડીયો સ્ટાર્ટ કર્યો, વરસાદ બોલી ગયો. એટલે વરસાદ છે ને આવ્યો હમણાં, એ પછીથી જો એકદમ માહોલ તો જો. અને અમારે વરસાદ આ સાઈડ જ આવ્યો, આમ તો આવ્યો નથી જુનાગઢ ને બાજુ. ક્યારના સવારના ગયા હતા કે વરસાદ જ નથી આવ્યો અહીંયા.
રીંગણા રીંગણા
અને અહીંયા બાજુ જો વરસાદ છે ખેડમાં,
રવિવારે ખીચડી નથી ખાતી.
જોઈ લો કેમ છે પછી.
તો કાલ તો કોકર મામે તો કોક તો પૈસા પૈસા તો પૈસા પૈસા તો કે રુદ્ર શું લઈ પૈસા મારો દીકરો તો મને તો.
બધી આવડે હો પણ.